રાજકોટમાં લાગ્યા બેનર ખાડાબુરો મદદ સદસ્યતા અભિયાન જી હા તમે બરોબર સાંભળ્યું ખાડાબુરો મદદ સદસ્યતા અભિયાન રાજકોટમાં આવેલ વગર ચોકડી પાસે અત્યારે હાલ આવા બેનર લાગી ગયેલ છે ત્યાં મસ મોટા ખાડા પડી ગયેલ છે અને લોકલ પબ્લિકને ત્યાં હેરાનગતિ થઈ રહી છે તો આવો આપણે સીધી વાત કરીએ ત્યાંના સ્થાનિક વ્યક્તિ સાથે

સોમવાર સુ દિવાળી રસ્તો કોઈ કાયમી માટે રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પલેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર અમે જોઈ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો આટલો બધો અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક છે એટલો બધો કે દર ગાડી બોલે પડે ટ્રાફિક પણ રહ્યો ગયો કેટલા એમાં પડે હાઈ થતા આખડે પડે આખડે અમે એમ વિચારી કે આ લોકોને એવું કરીને બેઠા છે કે એકાદ કોઈ લાગે ભાંગે ભરે પછી આપણે કઈક જાય એવું સદસ્ય અભિયાન આપણે એક પોસ્ટર માર્યું છે શું કેશો

હૃદય રૂપાણી કરે કે પાણી નો કાયમી નથી નિકાલ કરે જે કરી લોકો ને સાહેબો હોય એન્જિનિયરિંગો હોય એની પાસે પ્લાન કરી અને આ રોડ ને કાયમી માટે ઉકેલ લે કે હવે અમારે આ પછી રસ્તો રજૂઆત કરવી ન પડે એવું અમે આ બીજા રોડ જે સાઈડ માં રહ્યા બધા એ રીતે જોવો આથી તમે અડધો કિલોમીટર હાલો ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે ત્યાંથી જિલ્લા પંચાયત રોડ આવે છે કાંકરી એક ખાડો જોવા નહીં મળે અને આ કોપરેટર છે આ દસ વર્ષ ત્યાંની પરિસ્થિતિ છે તો દર્શક મિત્રો તમે સીધું જ સાંભળ્યું અત્યારે તો હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગશે અને આ પબ્લિકને ક્યારે આ રોડ ખાડામાંથી મુક્તિ મળશે કેમેરામેન ઘનશ્યામ પટેલ સાથે સરદાર ન્યૂઝ રાજકોટ